NPP ટ્રસ્ટ દ્વારા જન સુધી અન્ન પહોંચાડવાનું કાર્ય અવિરત ચાલુ. જગન્નાથ યાત્રા નિમિત્તે ગોતાના શ્રમજીવી વિસ્તારમાં પાકા ભોજનનું વિતરણ કરાયું. અષાઢી બીજના ખૂબ જ પાવન પર્વના દિવસે જગન્નાથ યાત્રા નીકળી હોય ત્યારે એનપીપી સેવા ટ્રસ્ટ દ્વારા સેવા કાર્ય રહી જાય તે ન ચાલે. જગન્નાથ યાત્રા નિમિત્તે આજે ગોતા વિસ્તારમાં સોલા હાઈકોર્ટની સામે ઝાલા કોલેજની પાછળ આવેલી શ્રમજીવી વસાહતમાં 300 પરિવારો સુધી પાકા ભોજનનું વિતરણ કરવામાં આવ્યું. દાળનો શીરો, શાક, પૂરી, ફરસાણ સહિતની વાનગીઓ શ્રમજીવી વસાહતના લોકોએ આરોગી અને દિલથી આશીર્વાદ પણ આપ્યા. એનપીપી સેવા ટ્રસ્ટના પ્રમુખ અને નકલંગ કેટર્સના માલિક શ્રી ભૂપેન્દ્રભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન અને પ્રેરણાથી આ કાર્ય અમે સતત કરતા આવ્યા છીએ. સહકારી ક્ષેત્રના આગેવાન બિપિન ગોતાનું પણ સર્વશ્રેષ્ઠ માર્ગદર્શન હંમેશા પ્રાપ્ત થયું છે. પરિણામે જ અમે સમયાંતરે જન જન સુધી ભોજન પહોંચાડવાનું પુણ્ય કામ કરી રહ્યા છીએ. આજે પણ અષાઢી બીજ જગન્નાથ યાત્રા નિમિત્તે પાકું ભોજન શ્રમજીવી વસાહત સુધી પહોંચાડવાનું નક્કી કર્યું હતું અને તે અમે પહોંચાડ્યું હતું. ગરમાગરમ મિષ્ટાન સાથેનું પાકું ભોજન આરોગી લોકોએ પણ સંસ્થાની કામગીરીને બિરદાવી હતી.